મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો છ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના. આજની મગફળીની આવકમાં વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે રાતે ડુંગળીની આવક હતી, એની એની હિસાબે મગફળીની આવકમાં થોડો ઘટાડો જ વધારે જોવા મળી રહ્યો છે. મિત્રો, અત્યારે ડૂમ નંબર બે ભરેલું છે, ત્યારબાદ ડૂમ નંબર ત્રણ ભરેલું છે મિત્રો. અને આમે તમે જોઈ શકો છો, અહીંથી પચીસ સિત્તાવીસ પાલ આવેલા છે મિત્રો. તેટલી આવક આજ જોવા મળી રહી છે મિત્રો મગફળીમાં. તો આજે કાયમની કાયમ મગફળી અંદાજિત હરાજી લઈ લેવામાં આવશે. લગભગ લગભગ હરાજી બધી પતી જશે મિત્રો. તમે જોઈ શકો તો હરાજીનું કામકાજ પણ અહીં ચાલુ છે. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અગિયાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર અગિયાર એકોતેર દીકરો
અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. વજનવાળો માલ છે મિત્રો, અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે.
છવ્વીસના નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર નવ સાઠમાં
નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છાસઠમાં વેચાણી. તમે જોશો, ઓગણચાલીસ નંબર મગફળી નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે.
હજાર પાંચ દસ પંદર વીસ પચીસ હા ત્રીસ પાંત્રીસ હજાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન હજાર પંચાવન સાઠ પાંસઠ હજાર એકસઠ
એક હજાર ને એકસઠ, એક હજાર ને એક એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ થયો આ મગફળીનો. એક હજાર ને પચાસ રૂપિયામાં વેચાણી. બીટી બત્રીસ છે, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રીસ એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રીસ
હમણાં કહી દઉં બાપા. હલો પાંચ
એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, એક હજાર ને છન્નું રૂપિયાનો.
સાઠ હજાર સાઠ બીજો ડોલ સાઠ સિત્તેર પંચોતેર હજાર પંચોતેર હજાર એકોતેર હજાર એકોતેર.
એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. બીટી બત્રીસ છે, એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે.
હા, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ. હજાર પચાસ
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે. એક હજાર ને પચાસ. શું ભાવ થયો આનો મહેશભાઈ? શું ભાવ થયો?
આના હજાર થયા, ઓના હજાર પચાસ.
એક હજાર રૂપિયાનો ભાવ થયો આનો. એક હજાર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ એક હજાર રૂપિયામાં વેચાણો છે.